તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારા સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ એટલે કે GP OFFICIAL YouTube channel પર. તો મિત્રો, આ high court માટેનું જે પણ બેલિફ હતું, બેલિફની એક્ઝામ એ મેન્સ એક્ઝામ હતી, તમને પણ ખબર છે, મને પણ ખબર છે. તો હવે એનું ફાઇનલ કટ ઓફ છે એ સેફ ઝોન માટે એટલે કે 101% કેટલું રહી શકે. આપણે મિત્રો આના પહેલાં પણ કટ ઓફ કીધેલા છે ઘણી. અત્યાર સુધી મિત્રો શરૂઆતમાં જ્યારે પણ ફોરેસ્ટની ભરતી આવી હતી ત્યારથી આપણે કટ ઓફ બધી જેટલી પણ ભરતી આવે છે એના કહીએ છીએ અને તે મિત્રો 99%, 100% સાચા પણ પડે છે. હમણાં આપણે વિદ્યાસહાયક ભરતીનું કીધું તો એ પણ 101% સાચું પડેલું છે પ્રથમ તબક્કાનું અને પછી દ્વિતીય તબક્કાનું. હવે આપણે ડીવાયએસનું કટ ઓફ પણ લાવીશું high court માટે, એ પણ આવવાનું છે ટૂંક સમયમાં અને બેલીફનું પણ અત્યારે તમને કહી રહ્યા છે. તો આપણે બેલીફમાં કેટલા માર્ક્સ હોવા જોઈએ, એમાં પણ જનરલ કેટેગરીમાં પુરુષોને કેટલા હોવા જોઈએ અને મહિલાઓને કેટલા હોવા જોઈએ. અને આમાં વાત કરીએ તો મહિલાઓને 33% અનામત હોય છે, તમને પણ ખબર છે. તો એ પ્રમાણે આખું અમે એનાલિસિસ કરેલું છે. ટોટલ કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે એ બધી અપડેટ ભેગી કરી અને પછી એનાલિસિસ કરેલું છે. એટલે આમાં સંપૂર્ણ માહિતી તમને ખબર હશે. એમાં પણ ગુજરાતીના 50 પ્રશ્નો હતા, કરંટના 20 અને રિઝનિંગના 30. એમાંથી પેપર તો ખૂબ સરળ હતું, પરંતુ રિઝનિંગના થોડાક અઘરા પ્રશ્ન હતા, જેમાં 19,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે. આ મેન્સ માટે પાસ થયેલા આનાથી પણ વધુ હતા, પરંતુ પરીક્ષા છે એમાં અમુક ઉમેદવારો ના પહોંચી શક્યા હોય, એટલે 19,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે. ઓફિશિયલી આંકડો પણ અમારી પાસે છે. જો કોઈને આવું પ્રૂફ જોતું હોય તો તે લેવલ 1માં જોઈન થઈ શકે છે અને પછી અમને કોમેન્ટ કરીને માહિતી પૂછી શકે છે. તો હવે અમે તમને છે ને ભાઈ 101% જે પણ સચોટ કટ ઓફ રહેશે ને એ જ જણાવીશું. પછી એવું નહીં કહેતા કે તમે અમને એમ કહેતા હતા ભાઈ અમે હમણાં તમને 50 એમ કહી દઈએ કે ભાઈ તમને છે ને 50 માર્ક્સ હોય તો તમારું જનરલ કેટેગરીવાળાનું સિલેક્શન થાય અને ઓબીસીવાળાનું થાય તેને 40 માર્ક્સ હોય એટલે એનું સિલેક્શન થાય. પરંતુ અમે આવું ખોટું નથી કહેતા ભાઈ, આપણે જે કહીએ જેનું સિલેક્શન થઈ શકે એટલા માર્ક્સ જ કહેવાના. બાકી હમણાં જેટલું પણ મેરિટ છે એ બધું 90ની ઉપર છે અથવા 90ની નીચે 5, 2, 3 માર્ક્સ છે, 5 માર્ક્સ સુધી 90ની નીચે છે. તો ઘણા ઉમેદવારો પછી એમ કે કોમેન્ટ કરીને કે એટલું ઊંચું ન હોય, પરંતુ આટલું જ ઊંચું રહે, કેમ કે ભાઈ પેપર સાવ સરળ હતું અને રિઝનિંગના થોડાક અઘરા પ્રશ્નો હતા, તો પણ ભાઈ બધાએ આરામથી અટેમ્પ કરી લીધા છે. એટલે જગ્યા છે તે ફક્ત ઓછી જગ્યા છે અને એની સામે 19,000 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે અને પરીક્ષા, સોરી મિત્રો, પરીક્ષા આપેલી છે 19,000 ઉમેદવાર. તો જનરલ કેટેગરીની જેટલી સીટ હોય, હું એક્ઝામ્પલ તરીકે લઉં છું કે ભાઈ જનરલ કેટેગરીની 40 સીટ છે અને 4000 ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે, તો 4000માંથી શું 93ની ઉપર માર્ક્સ લઈ આવે એવા એક બે ઉમેદવારો તો હોય ને, એટલે 40-50 ઉમેદવારો હોય તો એ બધાનું સિલેક્શન શું થઈ જાય છે. તો હવે જનરલ કેટેગરીથી મારે વાત કરવી છે કે એને કેટલા માર્ક્સ હોવા જોઈએ. હવે આ સમયને બગડતા આગળ વધીએ. પહેલાં તમને થોડીક માહિતી આપી દીધી કે આ રીતનું મેરિટ છે, આ મેરિટ કઈ રીતે બનાવેલું છે. પહેલાંનો જે પણ વીડિયો જોયો છે એમાં પણ માહિતી આપી છે, પરંતુ એમાં કોમેન્ટ હતી. તો આમાં તમે જે પણ પરીક્ષા આપેલી છે એ કેટલા 19,000 ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે, એમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો છે એનો આંકડો આપણી પાસે છે અને એમાંથી પણ પેપર કઈ રીતનું ગયેલું છે એ પણ તમને ખબર હશે, મને પણ ખબર છે કે ભાઈ પેપર કેવું ગયું છે. અને જેટલી પણ જગ્યા હતી એનું આખું એનાલિસિસ કરી પછી આપણે કટ ઓફ બનાવેલું છે. તો કટ ઓફ, ફાઇનલ કટ ઓફની વાત કરીએ ને જ્યારે આન્સર કી તમારી જાહેર થશે પછી જેટલા માર્ક્સ ઓછા વધુ હશે એ પ્રમાણે ઓફિશિયલી કટ ઓફ પછી આવશે. અહીંયા જ્યાં પણ સેફ ઝોનનું કટ ઓફ લખેલું છે ત્યાં ફાઇનલ ઓફિશિયલી કટ ઓફ લખીને આપશું, જેથી કરી એ વીડિયો જોવા માટે આપણી ચેનલ પર જો હજુ સુધી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી નાના મોટા અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો હવે આપણે વાત કરીશું કે ભાઈ high court નું જે પણ બેલીફ છે તો એના માટે જનરલ કેટેગરીમાં 93+ માર્ક્સ હોવા જોઈએ. મેં તમને હમણાં જ કીધું હતું ભાઈ 90ની ઉપર જ રહેશે જનરલ કેટેગરીનું, કારણ કે તેની જગ્યા એક્ઝામ્પલ તરીકે મેં લીધેલી છે 40, બાકીની જગ્યા જેટલી પણ કાયદેસર છે એટલી જ છે. તો 40માંથી 4000 શું જનરલ કેટેગરીના ઉમેદવારો, 19,000માંથી 4000 ઉમેદવારો ના હોઈ શકે જનરલ કેટેગરીના. તો જનરલ કેટેગરીના ઉમેદવારોને ધ્યાનમાં રાખતા તમે જો મેરિટ બનાવો તો થાય છે ટોટલ 93+ માર્ક્સ હોય ને એ બધાનું આરામથી સિલેક્શન થઈ જાય. આ સેફ ઝોનનું કટ ઓફ છે એટલે મેં અહીંયા ચોખ્ખું એમ કીધેલું છે કે 93 એ મેરિટને અટકે, મેરિટ છે એ આનાથી નીચું અટકશે, પરંતુ 93ની ઉપર જેના પણ માર્ક્સ હશે ને એ બધાનું સિલેક્શન 101% પાક્કું છે. 93ની ઉપર માર્ક્સ હોય ને એનું સિલેક્શન ના થાય તો પછીની વાત અલગ છે, બાકી 101% 93ની ઉપર જેના પણ માર્ક્સ હશે એ બધાનું સિલેક્શન થઈ જ જશે. અને એમાં મહિલાઓ જો હોય તો મહિલાઓને 89 માર્ક્સ હોવા જરૂરી છે, 89ની ઉપર માર્ક્સ હશે એટલે મહિલાઓનું સિલેક્શન થશે. આ તો જનરલ કેટેગરી માટે. અને જે ઉમેદવારોને એમ થાય છે કે ભાઈ એટલું કટ ઓફ ના અટકે ને આ કટ ઓફ કઈ રીતે અટકેલું છે, એને જો આખું એનાલિસિસ જોવું હોય તો એને સૌપ્રથમ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની રહેશે. પછી ત્યાં જોઈન બટન આવે છે તો ત્યાં ક્લિક કરી લેવલ 1માં GP OFFICIAL મેમ્બરમાં જોઈન થવાનું રહેશે. જોઈન થશો ત્યારબાદ તમે કોમેન્ટ કરજો, આ સંપૂર્ણ ડિટેલ આપીશું કે ભાઈ ટોટલ 19,000 જગ્યા ઉપર 19,000 ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે, એમાં જનરલ કેટેગરીની કેટલી સીટ હતી, જનરલ કેટેગરીની મહિલા અને પુરુષોએ કેટલાએ પરીક્ષા આપેલી છે, એને કેટલા માર્ક્સ છે, એ પ્રમાણે આખી શું કહેવાય એનાલિસિસ કરેલું છે, તો એ અપડેટ તમને આપી દઈશું. હવે ઓબીસીની વાત કરીએ તો ઓબીસીમાં જો પુરુષ ઉમેદવારો હોય તો ઓબીસીના પુરુષ ઉમેદવારને આપણે 91+ માર્ક્સ હોવા જોઈએ અને જો સ્ત્રી ઉમેદવાર હોય તો સ્ત્રીને 87+ માર્ક્સ હોવા જોઈએ. હવે અહીંયા ઓબીસીમાં જેને પણ 91 ઉપર માર્ક્સ છે એ બધાનું ખરેખર સિલેક્શન થવા પાત્ર છે અને 91ની નીચે હશે તો પણ જો એનો સંભવિત વારો આવી જાય તો, બાકી એમ હું ચોક્કસ નથી કહેતો કે ભાઈ 91ની નીચે માર્ક્સ હોય તો એનું સિલેક્શન થઈ જ જાય છે, બાકી 91ની ઉપર જેનો માર્ક્સ હોય એના સિલેક્શન થઈ જાય છે. અને આમાં આની પહેલાં જ્યારે પણ અમે એક વીડિયો બનાવેલો છે કટ ઓફનો, એમાં એક કોમેન્ટ આવેલી હતી કે તમે એક્સ આર્મી મેનનું કટ ઓફ નથી કીધેલું, તો આમાં એનું સંભવિત કટ ઓફ છે એ તમને કહી દેશો. એમાં મિત્રો મેં ચોક્કસ નથી કહેતા, કારણ કે એક્સ સર્વિસમેન છે તો એમાં 19,000માંથી જનરલ કેટેગરીના કેટલા છે, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને પીએચ કેટેગરીના ઉમેદવારો કેટલા છે એ આંકડો અમારી પાસે છે. એમાં પીએચ અને એસટીની મહિલાઓ કેટલી છે એનો ઓફિશિયલી આંકડો નથી. પ્લસ મિત્રો જો બીજી વાત કરીએ તો એક્સ સર્વિસમેનમાં પણ ફાઇનલ કેટલો આંકડો છે એ ખબર નથી, એટલે 19,000માંથી તમે બધું બાદ કરતા જાઓ, જનરલના પુરુષ મહિલા, ઓબીસીના પુરુષ મહિલા, ઈડબ્લ્યુએસના પુરુષ મહિલા, એસસીના પુરુષ મહિલા, એસટીના પુરુષો, એટલે પછી આંકડો આવે છે એ પીએચ, અને એસટીની મહિલા અને એક્સ સર્વિસમેન આવે છે, તો એ પ્રમાણે એનો આખો કટ ઓફ છે. એમાં ફાઇનલ કટ ઓફ જ્યારે પણ લાવશો એમાં તમને બતાવી દેશું, એટલે ચિંતા કરવાની જરૂર નથી. પ્લસ ઈડબ્લ્યુએસમાં છે એ કટ ઓફની વાત કરીએ તો 91+ છે પુરુષો માટે. અહીંયા મિત્રો બંનેનું સેમ છે, કારણ કે બંનેની જગ્યાઓ પણ એ પ્રમાણે હતી. જેમ કે ઓબીસીની જગ્યા વધુ હતી અથવા ઈડબ્લ્યુએસની જગ્યા વધુ હતી, પરંતુ જગ્યાઓ પ્રમાણે ફોર્મ પણ વધુ ભરાયેલા. જેમ કે ઓબીસીની ઉદાહરણ તરીકે હું 10 જગ્યાઓ કહું છું અને ઈડબ્લ્યુએસની ચાલો એક્ઝામ્પલ હું લઉં છું, એટલે કોઈ ખોટી કોમેન્ટ ના કરતા. અને ઈડબ્લ્યુએસની 20 જગ્યાઓ હતી, પરંતુ અહીંયા 10 માટે છે એ ફક્ત 1000 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, 1000 ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે. અને અહીંયા 20,000 જગ્યા, 20 જગ્યા છે તો એના માટે 3000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપેલા છે. તો શું બંનેનો કટ ઓફ છે એ સેમ થઈ શકે, એટલા માટે અહીંયા 91+ 91+ છે અને આ સેફ ઝોન માટેનો કટ ઓફ છે, એટલે એટલાની ઉપર હશે એ બધાનું સિલેક્શન થઈ જશે. અહીંયા મહિલાઓમાં પણ એ રીતે છે. અને જો કોઈને એમ હોય કે ભાઈ આ કટ ઓફ ના આવી શકે એટલું અને એટલા માર્ક્સ ઊંચું ના જઈ શકે, તો ભાઈ અમને કોમેન્ટ કરજો, એનો અમે આખું એનાલિસિસ બતાવીશું કે શા માટે એટલા માર્ક્સ છે. પરંતુ હા, જો એને એનાલિસિસ જોતો હોય તો એને એ આખી ડિટેલ જોવા માટે લેવલ 1માં જોઈન થવું પડશે. મેમ્બર હશે તો એના માટે એક વિડીયો બનાવી અને તેને પ્રોપર માહિતી આપી દેશું. એસસી કેટેગરી માટે જો આપણે જોઈએ તો તેનું 90+ છે પુરુષો માટે અને સ્ત્રી હોય તો એને 86 87ની ઉપર હોય એટલે એનું સિલેક્શન થઈ જશે. ઓલમોસ્ટ એને 86ની ઉપર માર્ક્સ હોવા જોઈએ. 86ની ઉપર માર્ક્સ છે એટલે એનું જે પણ ફાઇનલ મેરિટ લિસ્ટ અને બધું આગળની મેરિટ લિસ્ટો જાહેર થતી હોય એમાં માર્ક્સ એમાં એનું નામ આવી શકે છે. અને ઈડબ્લ્યુ એસટી કેટેગરીની વાત કરીએ તો એસટીમાં પણ તમે જોઈ શકો 88+ પુરુષોને હોવા જોઈએ અને 86+ આપણે મહિલાઓને હોવા જોઈએ. અને એસસીમાં પણ તમે 86 અથવા 87 રાખી શકો છો. આમાં જો બંનેનું સેમ ના થઈ શકે એટલે અહીંયા તમે 87+ જ રાખજો. 86 હશે તો પણ એનું સિલેક્શન થવા પાત્ર છે જ, અમે એમ નથી કહેતા કે નહીં થાય. પીએચમાં આપણે વાત કરીએ તો 86+ હોવા જોઈએ પુરુષોને અને પીએચમાં જો કોઈ મહિલા હોય તો એના 85+ હોવા જોઈએ. અને અહીંયા એક્સ આર્મી મેનનું નથી, એટલે એક્સ આર્મી મેનનું અમારી પાસે એનાલિસિસ છે તો હું તમને કહી દઉં કે ભાઈ એક્સ આર્મી મેનની જગ્યા છે એ લિમિટેડ હતી અને એમાં લગભગ ઘણા બધા એક્સ આર્મી મેને ફોર્મ ભરેલું છે, એટલે તેને પણ 89 માર્ક્સની ઉપર માર્ક્સ હોવા જોઈએ. કારણ કે જો એક્સ આર્મી મેનની બે જગ્યાઓ હોય, હું એક્ઝામ્પલ લઉં છું, એક્સ આર્મી મેનની બે જગ્યાઓ, એની સામે 200 એક્સ આર્મી મેને આમાં ફોર્મ ભરેલું હોય તો પછી એનું કટ ઓફ છે એ હાઈ જતો હોય, ખાલી 200માંથી બે ઉમેદવારોને જ લેવાના હોય છે ફક્ત 1%ના. તો શું 89ની ઉપર માર્ક્સ હશે ને એ બધા એક્સ આર્મી મેનનું પણ સિલેક્શન થઈ જશે. આ પ્રમાણે મિત્રો કટ ઓફ છે. હજુ જો મિત્રો આમાંથી તમારે cut off final cut off જોતો હોય કે ભાઈ કેટલા માર્ક્સ હોય તો 101% એનું સિલેક્શન થઈ જાય છે અને બધી મેરિટ લિસ્ટમાં તેનું નામ આવે છે. ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ એને બોલાવે છે. તો એ બધા ઉમેદવારોએ કોમેન્ટ કરવાની છે કટ ઓફ. આ મિત્રો તમને સેફ ઝોન માટેનું કટ ઓફ કીધેલું છે, પરંતુ જો હજુ સુધી તમારે આમાં તમને એમ થાય કે હજુ મારે આનાથી ફાઇનલ કટ ઓફ જોઈએ છે તો શું આ જે પણ એસટી કેટેગરી છે એની મહિલાઓ, પીએચ કેટેગરી અને એક્સ સર્વિસમેનનો બધાના જેટલા પણ ઉમેદવારો પરીક્ષા આપેલી છે એ બધાના ડેટા ભેગા કરી એના પછી અમે ફરી તમને કટ ઓફ બનાવી દઈશું. અહીંયા જનરલ હોય, ઓબીસી, એમાં પણ જો 1-2 માર્ક્સનો જે ફેરફાર આવતો હોય એ ફેરફાર કરી અને પછી જ અમે કટ ઓફ બનાવશું. એ ફાઇનલ કટ ઓફ રહેશે. એમાં અમે તમને અહીંયા પ્લસની નિશાન છે એવું કંઈ નહીં આવે.
તમે એમ કહેશો કે ભાઈ, જનરલ કેટેગરીમાં જો ભાઈ 94 માર્ક્સ હોય એ બધા પુરુષોના ઉમેદવારોનું સિલેક્શન થઈ જશે, એટલે પછી મેરિટ છે એ 94 જ અટકે છે. 94માંથી 93 પણ ના થઈ શકશે અને 94માંથી 95 પણ ના થઈ શકે. એ પ્રમાણે આખું એનાલિસિસ કરી દેશું. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.